જંબુસર નગરપાલિકાનું 26.73 કરોડની આવકવાળું બજેટ સર્વાનુમતે મંજૂર. જંબુસર નગરપાલિકા સભાખંડમાં જનરલ સભા યોજાઈ હતી, જેમાં 28 સભ્યો પૈકી 19 હાજર, 4 રજા ઉપર, 5 ગેરહાજર રહ્યા હતા. જનરલ સભામાં કુલ 7 કામો એજન્ડા પર હતા. 4 કામો સર્વાનુમતે મંજૂર કરાયા, જ્યારે 2 કામોમાં 15 વિરુદ્ધ 4 મત અને વન નેશનલ વન ઇલેક્શનના સમર્થનમાં 15 મત, 4 વિરુદ્ધ અને 1 રિઝર્વ મતદાન થયું હતું. જંબુસર નગરપાલિકાની જનરલ સભા પાલિકા ખાતે પ્રમુખ અમીષાબેન વિરેનભાઈ શાહની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં 19 સભ્યો હાજર રહ્યા તથા 4 સભ્યો રજા ઉપર અને 5 સભ્યો ગેરહાજર રહ્યા હતા. જનરલ સભામાં કુલ 7 કામો એજન્ડા પર હતા. સભાની શરૂઆતમાં શ્રીમતી રૂકસાના બાનુ હસમમિયા સૈયદ પૂર્વે ઉપપ્રમુખનું દુઃખદ અવસાન બદલ શોક ઠરાવ પસાર કરી 2 મિનિટ મૌન પાળ્યું હતું. કામ નંબર 3માં સન 2024-25ના વર્ષનું સુધારેલ બજેટ તથા સન 2025-26ના વર્ષનું 26,73,03,511નું આવકવાળું બજેટ સર્વાનુમતે મંજૂર કરાયું હતું તથા 2024-25ના વર્ષના 9 માસિક હિસાબો પણ સર્વાનુમતે મંજૂર કરાયા હતા. થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનની આવેલી અરજી નિકાલમાં 15 વિરુદ્ધ 4 મત મળ્યા. આ સહિત જંબુસર નગરપાલિકામાં વન નેશનલ વન ઇલેક્શનના સમર્થનમાં 14 મત તથા 4 વિરોધ અને 1 મત રિઝર્વ રહ્યા હતા. અધ્યક્ષ સ્થાનેથી 2025-26ના વર્ષના 15% વિવેકાધીનની યોજનાની ગ્રાન્ટ 25 લાખના કામો તથા જંબુસર નગરપાલિકાના વીજ બિલ પ્રોત્સાહન યોજના માટે થયેલ બજેટની જોગવાઈમાંથી લોન મેળવવાના કામ સર્વાનુમતે મંજૂર કરાયા હતા. આ સહિત વિરોધ પક્ષ દ્વારા જંબુસર નગરપાલિકા વિસ્તારમાં મિલકત ધારકોનો કેટલો વેરો બાકી છે, કેટલી મિલકતો સીલ કરવામાં આવી છે તે અંગે સીઓને પ્રશ્ન પૂછવામાં આવતા સીઓએ આંકડાકીય માહિતી આપવામાં આવી હતી.
12/12/2024ની સામાન્ય સભાનું પ્રોસિડિંગની નકલ અગાઉથી મોકલી આપેલ હોય વાંચ્યા બરાબર ગણી મંજૂર કરવા ઠરાવવામાં આવે છે. કામ નંબર 3, એકાઉન્ટન્ટ શ્રી જંબુસર નગરપાલિકા તરફથી રજૂ થયેલ સને 2024-25ના વર્ષનું સુધારેલ બજેટ તથા સને 2025-26ના વર્ષનું બજેટ મંજૂર કરવા બાબતનું કામ. એકાઉન્ટન્ટ શ્રી જંબુસર નગરપાલિકા તરફથી રજૂ થયેલ અને 2024-25ના સુધારેલ બજેટ તથા સને 2025-26ની ઉઘડતી સિલક રૂપિયા 12,54,968 અને તેમાં મહેસૂલી આવક તથા અનામત અને તસલમાતની આવક સહિતની આવક રૂપિયા 26,60,48,543 ઉમેરતા કુલ આવક રૂપિયા 26,73,03,511 મૂકેલા છે. જ્યારે ખર્ચ બાજુ મહેસૂલી ખર્ચ અને અનામત તસલમાતો સહિત કુલ ખર્ચ રૂપિયા 26,57,51,654 તથા સદર બંધ થતી મિલ સિલક રૂપિયા 15,51,857 મળી કુલ રૂપિયા 26,73,03,511 મૂકેલા છે, જે જાણમાં લીધું અને તે મંજૂર કરવા ઠરાવવામાં આવે છે. વીજ બિલ પ્રોત્સાહન યોજના માટે થયેલ બજેટની જોગવાઈમાંથી લોન મેળવવા બાબત.
ઉપરોક્ત વંચાણે લીધેલા પરિપત્રથી શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા રાજ્યની કુલ 156 નગરપાલિકાઓ પોતાના આવકના અપૂરતા સ્ત્રોતના પરિણામે વીજ બિલની ચૂકવણીમાં અનુભવાતી મુશ્કેલીઓના નિવારણ અર્થે રાજ્ય સરકારના અંદાજે 100 કરોડના ભંડોળ નિધિમાંથી નગરપાલિકાઓ દ્વારા પોતાના બાકી વીજ બિલો ભરપાઈ કરી શકે તે માટે વ્યાજ સિવાયની લોન મેળવવા માટે વીજ બિલ પ્રોત્સાહન યોજના માટે વર્ષ 2023-24ના અંદાજપત્રમાં રૂપિયા 100 કરોડના બજેટની જોગવાઈ કરવામાં આવી હતી. જે અન્વયે જંબુસર નગરપાલિકા નીચે મુજબના વીજ બિલના નાણાં ચૂકવવાના બાકી છે. વોટર વર્ક્સનું 1,06,49,739. આમ ઉપરોક્ત વિગતે ચૂકવવા થતા વીજ બિલની રકમ માટે નિયમો અનુસારની દરખાસ્ત તૈયાર કરી સક્ષમ કક્ષાએથી મંજૂરી મેળવી નાણાં ચૂકવવાનું આગામી બોર્ડની મંજૂરીએ સર્વાનુમતે ઠરાવવામાં આવે છે.